अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અને સ્વામીજી, આપણે મોક્ષ માટે સારા પુણ્ય માગવા હોય તો કેવી રીતના આપણે ભાવથી કરવું?
શું
આપણે મોક્ષ માટે હમણાં વાત થઈ હતી આપણે કે ભાઈ એના સારા તીવ્રતાથી આપણે પુણ્ય એવું બાંધવું હોય તો સંજોગો હવે મુક્ત થવાના માટે મળે તો કેવા ભાવ કરવા જોઈએ એમ?
મુક્ત આ કોઈની
એના માટે પુણ્ય જે તમે જે વાત કરી ને કે પુણ્ય એ ટાઈપનું
પુણ્ય તો સમજાવું, પુણ્ય તો સામાન્ય છે. કોઈ પણ વ્યક્તિને દુઃખ આપવાનો ભાવ ના કરો અથવા તો સુખ આપવાનો ભાવ કરો, એનાથી પુણ્ય બંધાય. માસ ઓફ પીપલ કે ભાઈ બધા જીવો સુખને પામો, બધા જીવો મુક્તિને પામો, મને જે પ્રાપ્ત થાય તે સુખને પામો, આવો ભાવ કરો, એનાથી ક્રેડિટ બંધાય.
અને અત્યારે
પછી આપો કે ના આપો એ જોવાનું નથી.
અત્યારની એમને અત્યારની અમારી જે પ્રકૃતિ છે અને અત્યારનો આશય મારો એવો જ હોય કે મન વચન કાયાથી આ જગતમાં કોઈ બી કોઈ જીવ માત્ર દુઃખ ના આપવું, અને આના પાછળનો આશય એવો છે કે મારે મુક્ત થવું છે. અહીંથી જાગૃતિ હોય અને બહારનો ભાગની જાગૃતિ બે રાખવું તો એમાં થઈ શકે ખરા એવો ભાવ?
જે હા, ભાવ તો થઈ શકે, જાગૃતિપૂર્વક હોવું જોઈએ, બસ, મિકેનિકલ ના હોવું જોઈએ.
એ આશયથી બરાબર. એટલે બહારનો ભાગ તેમ રાખવું છે કે આ મારો જે બહારનો જે ઉદય કોઈ બી વ્યક્તિ કે સાથે સંબંધ હોય કે આ વ્યવસ્થિતના હિસાબે જ મને આ વસ્તુ મળી રહ્યું છે એમ અંદરથી જાગૃતિ એવી બી રાખવાની.
અને દુઃખ અપાઈ જાય તોય વાંધો નહીં.
અને
આપણે જાણવું કે આ પ્રકૃતિનો સ્વભાવ છે, પણ મારી એમાં સિગ્નેચર નથી.
બરાબર. અચ્છા.
આજે હું ગુસ્સો થઈ ગયો અથવા તો કોઈને દુઃખ આપી દીધું કે કોઈના માટે ખરાબ વિચાર થઈ ગયો, એમાં મારી સિગ્નેચર નથી.
બરાબર બરાબર.
એટલે એ સંજોગ જે નીકળ્યો એ કેરી ફોરવર્ડ ના થાય.
હમ બરાબર.
પણ જો તમે એ સાથે એટેચ થઈ જાઓ, ના આવું તો કરવા જેવું જ હતું, આવું બોલવા જેવું જ હતું, એવું જો થઈ ગયું તો પછી એ સંજોગ કેરી ફોરવર્ડ થશે.
હમ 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 એમને ઇનકેસ કદાચ થઈ ગયો તો પાછી આપણને સાંજે પડી આમ ધ્યાન આવે કે આવાથી મારાથી આ વસ્તુ મારાથી થઈ ગઈ, એ પાછળ એ આશામાં પછી ક્લિયર કરવો તો થઈ જાય ખરા આપણે?
ઇરેઝ કરી શકાય, ઇરેઝ કરી શકાય, થઈ જાય, થઈ જાય.
ઓકે.
જન્મથી મોત સુધી, શ્વાસ લેવાની શરૂઆત કરી તે શ્વાસ બંધ થાય ત્યાં સુધી
હમ
આ અવતારમાં તમે જે કંઈ કર્મો ગયા અવતારના બાંધેલા ભોગવો છો, એની સાથે અંદર નેક્સ્ટ બર્થની એક્ઝામ પણ આપી રહ્યા છો. એટલે એક્ઝામ આપતી વખતે તમે 5 વર્ષની ઉંમરે કરેલી ભૂલ 95 વર્ષે પણ સુધારી શકાય, કારણ કે તમે એક્ઝામિનેશનમાં બેઠેલા છો. એક્ઝામમાં બેઠા હોય ત્યારે ગમે ત્યારે કરેક્શન થઈ શકે. ફક્ત જાગૃતિ હોવી જોઈએ કે આ ભૂલ થઈ હતી અને એને હું ઇરેઝ કરવા માંગુ છું. એટલે અવેરનેસ જોઈએ, બાકી કરેક્શન ગમે ત્યારે થાય. આ કુદરતનો કાનૂન છે, લો ઓફ નેચર કહું છું. આ રિલિજનનો કાનૂન નથી, આ ધાર્મિક વાત નથી, આ સનાતન સત્ય છે. શું છે? વ્યવહાર સત્ય નથી, લૌકિક સત્ય નથી, અથવા ધાર્મિક કે સાંપ્રદાયિક સત્ય નથી, સનાતન સત્ય છે. સાંપ્રદાયિક સત્ય તો બધાનું અલગ અલગ હોય. કેવું હોય? સાંપ્રદાયિક સત્ય બધાનું કેવું હોય? અલગ અલગ હોય. પણ સનાતન સત્ય તો બધાનું કેવું હોય? એક જ હોય. અને એ સનાતન સત્યને જ કુદરતનો કાનૂન કહે છે. શું કહે છે? ને કુદરતનો કાનૂન કહે છે. વ્યવહાર સત્યને લૌકિક કાનૂન કહે છે, સામાજિક લૌકિક. સમજાય છે?
આગળ વાત થઈ કે પ્રાતઃ વિધિ છે, પછી નવ કલમો છે અને બીજી બધી જે વિધિઓ છે, નમસ્કાર વિધિ છે, એ બધું દાદા ભગવાને માણસ બધા સાધકોને જોઈને નક્કી કર્યું કે આ લેવલના વ્યક્તિઓ છે, એટલે એ પ્રમાણે એમણે આ સત્સાધન આપ્યા. હવે તમે એમ કીધું અત્યારે કે આ બધું મનના લેવલે છે, એટલે મનનો ભાગ તો છે તે આપણા વ્યવહારમાં જ જાય ને, પ્રકૃતિમાં જ જાય ને, તો પછી એ મોક્ષ માર્ગને લાયક ના કહેવાય?
શું
આ પ્રાતઃ વિધિ છે, નવ કલમો છે, પછી આ નમસ્કાર વિધિ છે, બધી જે સત્સાધનો જે છે તે છે તે મનના લેવલે છે એમ તમે કીધું.
મનના લેવલે
આ બધું જે આપણે કરીએ છીએ, પ્રાતઃ વિધિ, નવ કલમો, એ અને એ પરિણામ છે,
એ પરિણામ છે, એ બોલીએ છે બધું પરિણામ છે. મનના લેવલે નહીં, પરિણામ છે.
એટલે મનને એન્ગેજ રાખવા માટે
અને એ બોલતી વખતે, એક મિનિટ, અને બોલતી વખતે જે ભાવ થાય છે તે પુરુષાર્થ છે,
એટલે
પુરુષાર્થ છે. પણ એ
પણ બોલીએ છે તે પરિણામ છે.
બોલીએ છીએ એ પરિણામ છે, પણ એ ભાવ તો અંદર આવ્યા જ ને કે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન હો, ન હો, ન હો, તો એ ભાવ તો થયો જ ને.
એટલે સમજાવું તમને, હંમેશા શું છે, કોઈ પણ વસ્તુ ભાવ સાથે પણ બોલી શકાય અને મિકેનિકલે બોલી શકાય.
તો ભાવ સાથે બોલેલું ક્યારે કહેવાય? પહેલા હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, એનું અંદર આપણને સ્મરણ થાય.
ના ના ના, શુદ્ધાત્માનો સવાલ નથી. ભાવ સાથે બોલો એટલે કે જે વસ્તુ બોલો છો એનો અંતરાશય તમારે હોવો જોઈએ, તો એને ભાવ કહેવાય, અને નહીં તો રિચ્યુઅલ્સ કહેવાય.
હા હા,
શું કહેવાય?
રિચ્યુઅલ્સ ખ્યાલ આવે છે ને? એવી રીતે રોજ જે આજે ભગવાનની આરતી કરતા હોઈએ આપણે, તો રોજ જે આરતી કરતા હોઈએ 365 દિવસ, પણ એ આરતી પછી મિકેનિકલ થઈ જાય. કેવી થઈ જાય કે ચલો ભાઈ મારે નિયમથી કરવાની છે એટલે કરવાની છે.
મિકેનિક નિયમ છે એટલે કરવાની છે એમ.
હવે ભાવ એ જુદી વસ્તુ છે. ભાવનો મતલબ થાય તમારો ઇન્ટેન્શન શું છે, તમારો આશય.
ઇન્ટેન્સ
આ આરતી તમે બોલો છો તો શું આશય શું છે તમારો, એ ત્યાં જીવંતતા છે.
આ સહી શું છે?
અને આરતી કરો છો ફિઝિકલ, એ ડિસ્ચાર્જ છે.
હવે એ આજે આ બોલે છે તે એ એક જાતનો અંદર ભાવ તો ઉત્પન્ન હોય જ ને આપણને કે આ કોઈ પણ જાત.
એવું આપણને સામાન્ય ભાષામાં એવું લાગે છે કે કંઈ પણ બોલીએ એટલે આપણા ભાવ હોય, પણ એ સ્ટેટમેન્ટ આપણું જ પોતાનું એવું કહે છે કે બધું જ જે બોલીએ છીએ એ પ્રમાણેના ભાવ હોતા નથી.
હા,
એ આપણને ખબર છે, બધાને ખબર છે.
બરોબર.
જેટલું બોલીએ છીએ એવા ભાવ હોય છે એવું આપણે સ્વીકારતા જ નથી.
હા, આ દુઃખ અપાઈ જાય છે.
સાચું ખોટું? હા, કંઈ પણ આ તો એક વાત કરું છું.
પણ એ તમે કીધું કે પરિણામ છે.
એટલે એવું નથી કે ક્રિયા is equal to ભાવ, પણ ક્રિયા જે થાય છે એ પરિણામ છે, ને ક્રિયા સાથે અથવા ક્રિયા વગર પણ જે ભાવ થાય છે તે તમારો પુરુષાર્થ છે.
હા હા હા, એટલે દરેક સંજોગે જે ભાવ આવે એ પુરુષાર્થ કહેવાય.
ક્રિયાથી એ ભાવ થાય એ પુરુષાર્થ.
અને આપણે સવારમાં.
ટૂંકમાં ડિવિઝન શું છે? ક્રિયા એ મન વચન કાયની ક્રિયા એ પરિણામ અને ભાવ આશય એ પુરુષાર્થ. સમજી ગયા?
બરોબર.
પછી ભલે ક્રિયા હોય કે ના હોય, હું નવ કલમ ના બોલું છતાંય નવ કલમ રૂપ મારું ચારિત્ર હોય જેવો ભાવ કરી શકું. ના બોલું તોય મને સૂક્ષ્મ રીતે આખા દર્શનમાં નવે નવ કલમ હોય તો હું ભાવ કરી શકું, બોલું નહીં.
ભાવ તો થાય, ભાવ, હા, ભાવ થાય,
મારી વાત સમજાય છે?
સમજાય.
એટલે આ કેવી વસ્તુ છે? આમાં શું થાય છે, હું કેટલાક લોકોને કહું છું ને કે ભાઈ આ તમે ક્રિયા કરો છો પરિણામ છો, એને પુરુષાર્થ નથી કહેવાતો. એટલે લોકો શું લાગે છે કે કમલેશાનંદજી એવું કહે છે કે તમે આ બધી સત્સાધનની ક્રિયા કરવાની બંધ કરી દો, એવું કહેવા માંગે છે. મેં કહું એવું કહેતો જ નથી. મારો આશય એ છે કે તમે ક્રિયા કરો કે ના કરો એમાં તમારી સ્વતંત્રતા છે જ નહીં.
છે જ નહીં. હા,
હું આ કહેવા માંગુ છું. માટે એને પુરુષાર્થ કહેશે તો એ તમારી અજ્ઞાનતા છે એમ કહું છું, એમ કહું છું.
પુરુષાર્થ ના કહેવાય.
એટલે તમે ક્રિયા કરો કે ના કરો એવું ક્યારે કહી શકું કે તમારી પાસે ક્રિયા કરવાની સ્વતંત્રતા હોય એવું હું માનતો હોઉં તો હું તમને કહું કે ક્રિયા કરો અથવા તો ના કરો.
હા, ના કરો.
પણ હું કહું છું કે તમારા મન વચન કાયા ચલાવવાની તમારી સ્વતંત્રતા છે જ નહીં, પછી હું કઈ રીતે બોલું કે તમે ના કરો એવું પણ કઈ રીતે કહી શકું?
હા, એટલે એ પેલા
પણ હું એવું કહું છું કે ક્રિયા એ પરિણામ છે અને ભાવ એ પુરુષાર્થ છે. ક્રિયા સાથે ભાવ હોય તે પુરુષાર્થ છે, ક્રિયા વગર ભાવ હોય તે પણ પુરુષાર્થ છે.
પુરુષાર્થ છે.
ભાવ એ પુરુષાર્થ અને મન વચન કાયની ક્રિયા એ પરિણામ. આ બિલકુલ કોન્સેપ્ટ ક્લિયર આપણા વિઝનમાં રાખવાનો.
હા, એટલે આ 9 કલમોની નીચે પણ લખેલું જ છે કે આ ખાલી બોલી જવાની કે વાંચવાની ચીજ ન હોય, એને ભાવનાપૂર્વક ભાવવાની.
ચીજ છે. આ કલમ બધી ભાવપૂર્વક ભાવવાની વસ્તુ છે એમ કે.
એટલે જ્ઞાની પુરુષે બધી વાતો પોતે સંક્ષિપ્તમાં કરી છે. હવે આપણે એને કેટલી પકડી શકીએ છીએ, સમજી શકીએ છીએ, એના ઉપર ડિપેન્ડ છે.
આ સંસાધન છે એ પ્રમાણે આપણે વાત કરીએ તો સામાન્ય રીતે લૌકિકમાં શું ઇમ્પ્રેશન પડે? ઉમાબેન આમ તો બધાને ફટ દઈને ઉતારી પાડે છે ને આમ કે છે કે કોઈને મારાથી કિંચિત માત્ર પણ દુઃખ ન હો, ન હો, ન હો, તો જલ્દી કોઈ એક્સેપ્ટ નથી કરતું. પણ એ નથી ખ્યાલ આવતો, એ તો આપણે જ્ઞાનમાં જે હોય એને ખબર પડે છે કે આ મારું કોઈનું અપમાન કરી નાખવાની જે વસ્તુ છે કે કોઈ સાથે બોલાચાલી કરવાની વસ્તુ છે એ પરિણામ સ્વરૂપ છે. પણ આજનો આશય તો એ છે ને કે કોઈને કિંચિત માત્ર પણ દુઃખ ન હો, ન હો.
પણ એટલે
તો એટલે આ બેમાં જે બને તો ત્યારે જે વખતે મારાથી કોઈનું અપમાન થતું હોય કે કોઈને દુઃખ થઈ જતું હોય તે વખતે મારે એ પ્રયોગ મૂકવાનો ને કે આ મોક્ષ માર્ગને લાયક ન હો.
આપણે એક જ વસ્તુ સમજવાની છે કે સામેવાળી વ્યક્તિ સમજણવાળી છે કે સમજણ વગરની છે, સામેવાળી વ્યક્તિ મહાત્મા છે કે નોન મહાત્મા છે, સામેવાળી વ્યક્તિ પાસે જ્ઞાન છે કે જ્ઞાન નથી, એ આપણો સબ્જેક્ટ નથી. આપણો સબ્જેક્ટ એટલો જ છે કે હું જ્ઞાનમાં કઈ રીતે રહી શકું અને સામેવાળો વ્યક્તિ આ મન વચન કાયા માટે શું વિચારે છે એ મારો સબ્જેક્ટ નથી. હા, મન વચન કાયાને દુઃખ આપતા હોય તો આપણો ભાવ હોવો જોઈએ કે ભાઈ આવું કોઈને દુઃખ ના અપાય તો સારું. પણ તેથી મન વચન કાયા આપણા સામાન્ય ભાવે વર્તા હોય અને સામે વ્યક્તિને પસંદ ના પડતા હોય એવું બની શકે, પણ એ આપણો સબ્જેક્ટ નથી, કારણ કે આપણે મન વચન કાયા નથી અને મન વચન કાયાને ચલાવનાર નથી. જે દિવસે આ મન વચન કાયાનો બોજો તમને લાગે છે, it means કે તમે મન વચન કાયા અને ચલાવનારા છો, તો જ તમને બોજો લાગે, નહીં તો બોજો લાગે જ નહીં. એટલે દુનિયા આ મન વચન કાયાને શું કહે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ નથી આધ્યાત્મ માર્ગમાં. વ્યવહારમાં ઇમ્પોર્ટન્ટ છે, આધ્યાત્મમાં ઇમ્પોર્ટન્ટ નથી જો આગળ વધવું હોય તો. ખ્યાલ આવ્યો ને? દુનિયાને તો દરેક વ્યક્તિને એના વ્યૂ પોઈન્ટથી આ મન વચન કાયાની અવસ્થાને જોવાનો અધિકાર છે ને એ પ્રમાણેના વ્યૂ પોઈન્ટ પ્રેઝન્ટ કરે. પણ આપણે મન વચન કાયા નથી તો પછી આપણો સબ્જેક્ટ નથી ને, એમ કહું છું. એટલે છૂટા રહેવાની વાત કરું છું. આપણે પ્રકૃતિનો બચાવ કરવા માટે નથી કહેતો, કોઈને લાફો મારીને કહીએ કે મારે તો મન વચન કાયા સાથે લેવા દેવા નથી, એવું નથી કહેવા માંગતા આપણે. ખ્યાલ આવી ગયો? પણ એક સિદ્ધાંતિક વાત કરવા માંગુ છું. એટલે દુનિયા આવી રીતે ચાલે, આપણે આની સાથે જેટલા ઇન્વોલ્વ થઈએ છીએ ને એ જ પઝલ છે. સમજાય છે? ચલો, આપણો સમય થઈ ગયો છે.